નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. 22/4/2025ના દિવસે જે આતંકવાદી હુમલો થયો જમ્મુ કાશ્મીરની અંદર પહેલગામમાં, એમાં 27 લોકો, નિર્દોષ લોકોની આતંકી હુમલામાં તેઓનો જીવ ગયો છે. ત્યારે આ તમામ લોકોને શ્રદ્ધાંજલિ પાઠવવા માટે Vadodara મીડિયા ક્લબ દ્વારા આજે અતુલ પુરોહિતના સ્વકંઠે આ સુંદરકાંડનું આયોજન થયું છે. ત્યારે આપ જોઈ શકો છો, તાડામાર તૈયારીઓ થઈ ચૂકી છે. હવે ટૂંક સમયમાં જ આ સુંદરકાંડ શરૂ થશે. આપ જુઓ કે શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી રહી છે Vadodara મીડિયા ક્લબ દ્વારા. Vadodara મીડિયા ક્લબ Media કર્મીઓ છે તેના વિકાસ માટે તેઓ કામ કરતું આવ્યું છે ને આપ જુઓ કે જે પ્રકારે શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી રહી છે. અતુલ પુરોહિત જે લાખો લોકોને પોતાના ગરબાના તાલે તેઓ ઝુમાવતા હોય છે, ત્યારે આ અતુલ પુરોહિતના સ્વકંઠે આ અહીંયા સુંદરકાંડનું આયોજન થયું છે. આપ જુઓ કે તમામ જે તૈયારીઓ છે એ થઈ ચૂકી છે. હવે 8 વાગ્યાની આજુબાજુ આ જોઈ શકો છો જે સુંદરકાંડ શરૂ થશે. ત્યારે આપ જુઓ કે જે પ્રકારે તૈયારીઓ કરી દેવામાં આવી છે. ટૂંક સમયમાં 8 વાગ્યાની સાથે જ આ સુંદરકાંડનું શરૂ થશે. પહેલગામમાં થયેલા જે આતંકી હુમલાના મૃતકોને હૃદયાંજલિ આપવામાં આવી રહી છે. આ તમામ મૃતકો, એમાં Gujarat ના પણ 3 લોકો માર્યા ગયા હતા. આ ઘટનાને લઈને તમામ લોકોમાં રોષ હતો. સમગ્ર ભારત વર્ષમાં આ તમામ લોકોમાં જે ભારતની જનતા છે તેમાં રોષ હતો અને તમામ લોકો એક જ આશા રાખી રહ્યા છે કે આ ભારત સરકાર, વડાપ્રધાન શ્રી વળતો જવાબ પાકિસ્તાનને આપે અને આતંકવાદનો નાબૂદ કરે તેવી પ્રયત્નો કરવામાં આવે તેવી ભારતના લોકોની આશા છે. ત્યારે આપ જોઈ શકો છો જે તૈયારીઓ છે તે આખરી ઓપ અપાવવામાં આવી રહ્યો છે. તમામ લોકો જે પ્રકારે અહીંયા તમામ જે Vadodara ના જે મીડિયા ક્લબના મેમ્બરો છે, સદસ્યો છે, આ તમામ લોકો અહીંયા મહેનત કરી રહ્યા છે. તમામ લોકો અહીંયા છે. ત્યારે માનુ ચાવડા છે, વીટીવીના સિનિયર પત્રકાર શ્રી, તેમની સાથે જ વાત કરીશું. માનુભાઈ, શું કહેશો, મૃતકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી રહી છે?
આખા દેશમાં જે રીતે માહોલ છે, લોકોમાં રોષ પણ છે, આક્રોશ પણ છે અને શોક પણ છે. Vadodara મીડિયા ક્લબે એવું વિચાર્યું કે આપણે પણ આ શ્રદ્ધાંજલિમાં જોડાઈએ અને એના અનુસંધાને આ કાર્યક્રમ થયો છે. અતુલ પુરોહિત દાદા સુંદરકાંડના પાઠ કરશે અને એની આ તૈયારી છે. સંપૂર્ણ તૈયારી કરી દીધી છે. આખી ટીમ એટલે પ્રમુખ સાહેબને બધા જ સવારથી જ અહીંયા લાગેલા છે અને તૈયારી છે. જે 8:30 વાગ્યાનો ટાઈમ છે એ પ્રમાણે સુંદરકાંડના પાઠ કરીશું. ભગવાનને પ્રાર્થના કરીશું કે જે મૃતકો છે એમને શ્રદ્ધાંજલિ આપે અને આવી કોઈ ઘટના ફરીવાર દેશમાં ના બને એવી Vadodara મીડિયા ક્લબ તરફથી એ આજે એક લાગણી છે અને સુંદરકાંડના પાઠ કરી અને ભગવાનનું ભજન કરીશું.
બિલકુલ, ભગવાનનું ભજન કરી આ પ્રકારની ઘટના બીજી વખત ન થાય તે માટેના પ્રયત્નો છે. Vadodara મીડિયા ક્લબના પ્રમુખ અજયભાઈ દવે સાથે પ્રમુખ દીપકભાઈ આયરે સાથે ચિંતનભાઈ શ્રીપાલી, વશિષ્ઠભાઈ શુકલ, અમિતભાઈ ઠાકોર, જીતુભાઈ યાદવ સહિત તમામ લોકો અહીંયા ઉપસ્થિત છે. જો કે જે પ્રકારે આ મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવવા માટે આ અતુલ પુરોહિતના 100 કંઠે સુંદરકાંડનું આયોજન છે. Vadodara વાસીઓ પણ અહીંયા આવી શકશે, ત્યારે આ સુંદરકાંડ થકી ભજન કીર્તન પણ કરી શકશે. ત્યારે આપ જુઓ કે જે પ્રકારે તમામ જે તૈયારીઓ છે તે અહીંયા થઈ ચૂકી છે. ખાસ કરીને આપ જુઓ કે જે પ્રકારે તૈયારીઓ છે. Vadodara મીડિયા ક્લબના પ્રમુખ પણ છે, તેમની સાથે પણ વાત કરવાના પ્રયત્ન કરીશું. દવે સાહેબ, શું કહેશો, શ્રદ્ધાંજલિ પાઠવવા માટે સુંદરકાંડનું આયોજન?
બસ હવે ગણતરીના કલાકોની વાર છે. અતુલ પુરોહિતજી જેવા વિશ્વવિખ્યાત ગાયક આજે સુંદરકાંડ માટે આવી રહ્યા છે. હુતાત્મા અને અંજલિનો આ બહુ જ સાદગીભર્યો કાર્યક્રમ છે અને તમામ શહેરીજનોને અતુલ પુરોહિતજીના સુંદરકાંડનો લાભ લેવા માટે વિનંતી છે.
બિલકુલ, આપ જુઓ કે મીડિયા ક્લબના પ્રમુખ અજયભાઈ દવે સ્પષ્ટ જણાવ્યું કે Vadodara ના નગરજનો છે તેઓ પણ અહીંયા જોડાઈ શકે છે, તેઓ પણ ભક્તિના કાર્યક્રમમાં તેઓ પણ અહીંયા આવી શકશે. Vadodara મીડિયા ક્લબ દ્વારા આયોજિત પહેલગામમાં જે આતંકવાદી જે હુમલો થયો છે તેને મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવવા માટે અહીંયા સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે તમામ Vadodara વાસીઓ પણ અહીંયા આવી શકશે અને આ મૃતકોને જે શ્રદ્ધાંજલિ છે તે પાઠવી પણ શકશે. કેમેરામેન નિહારની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.